બેસવાની જગ્યા નથી ભાઈ. ભારત દેશના માલિક છીએ. ભારત દેશના માલિક થવા માટે શું કરવું પડે? તો આપણે બધાએ એક થવું પડશે. આપણા બધામાં એકતા નહીં હોય તો આપણે કાંઈ કરી શકવાના નથી. તો આપણે સૌ એક થઈએ અને આપણા સમાજના યુવાન યુવતીઓ માટે કાંઈક કરી બતાવીએ એવી પ્રતિજ્ઞા લઈને આપણે જો ઉજવણી કરીએ તો જ ઉજવણી ખરી કહેવાશે. બાકી નાચ ગાન તો આપણા દરેક તહેવારમાં, દરેક પ્રસંગમાં નાચ ગાન આપણી સાથે જોડાયેલું છે. એટલે આદિવાસીઓની સંસ્કૃતિ જ નાચ ગાન વાળી છે. આપણે બધા સૌ આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલા છીએ, નાચ ગાન કરીએ છીએ, પરંતુ આપણા સમાજની દિશા અને દશા બદલવા માટે દિશા અને દશા બદલવા માટે આપણે સૌએ એક થવું પડશે. હું અહીંયા આપ સૌને એટલી વિનંતી કરવા માંગુ છું કે આપણે દર વર્ષે ઓગણીસો ને ચોરાણુંથી કે ઓગણીસો ને ત્રાણુંથી આપણે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા આવ્યા છીએ. તો આજે લગભગ બત્રીસ વર્ષનો સમય થઈ ગયો. બત્રીસ વર્ષમાં આપણામાં શું પરિવર્તન આવ્યું? આપણામાં પરિવર્તન ના આવે તો ઉજવણીનો કોઈ અર્થ નથી મિત્રો. આપણા ઘણા બધા કુરિવાજોના કારણે આપણે આર્થિક રીતે, શૈક્ષણિક રીતે અને સામાજિક રીતે બીજા સમાજની હરોળમાં આપણે આવી શક્યા નથી. આજે પંચોતેર વર્ષની આઝાદીના થઈ ગયા, તેમ છતાં આપણા યુવાનોને પૂરતી રોજગારી નથી મળતી, ખેતીમાં પૂરતી આવક નથી, આપણું આરોગ્ય છે એ આપણું આરોગ્ય પણ એટલું સારું નથી. તો એના માટે જવાબદાર કોણ? તો એના માટે આપણે જવાબદાર આપણા વ્યસનો છે અને આપણે પોતે જ જવાબદાર છીએ મિત્રો. તમે આજની જ વાત કરીએ તો એક એક યુવાન મિત્રનું બાઇક સળગી ગયું છે. સળગી જવાનું કારણ શું? તો ગાડી ચલાવવામાં રેસ સતત આપ્યા રાખે અને પછી શું થાય? શોર્ટ સર્કિટ થાય અને ગાડી સળગી જાય. તો એ યુવા મિત્ર છે જેની ગાડી સળગી ગઈ છે, એ યુવા મિત્રને વીમો ના હોય તો આપણે એ યુવા મિત્રને બીજી બાઇક લઈ આપવા માટે અહીંયાથી હું સૌને આહવાન કરું છું. અને આપણે બધાએ ફાળો થોડો ઘણો પાંચસો રૂપિયા કે હજાર રૂપિયા એને ફાળો આપીએ અને એને નવું બાઇક લઈને આવતા વર્ષે પણ આપણી સાથે ઉજવણીમાં એ નવા બાઇક સાથે જોડાય તો આદિવાસી એકતા કહેવાશે મિત્રો. તો એ જે કોઈ યુવાન મિત્ર છે એને વીમા પોલિસી ના હોય તો એને કંઈ કશું મળવાનું નથી. એટલે એ બાઇક માટે આપણે બધાએ ફાળો કરી અને એને બાઇક આપણે લઈ આપીએ એવી હું અહીંયા આ તકે આપ સૌને વિનંતી કરું છું. પાંચસો કે બસો કે સો રૂપિયા આપીએ તો આ બધા ભેગા આટલા બધા હજારોની સંખ્યામાં પાંચ હજાર લોકો બસો બસો રૂપિયા આપે તો દસ હજાર રૂપિયા થાય, પાંચસો પાંચસો આપે તો પચીસ હજાર રૂપિયા થાય. તો એવી રીતે આપણે બધા એ મિત્રને મદદ કરશું અને એ યુવાન આવતી આવતા વર્ષે નવમી ઓગસ્ટમાં નવા બાઇક સાથે આપણી સાથે જોડાય. અને અહીંયા હું યુવાનોને એટલું કહેવા માગું છું કે આપણે કોઈ પણ પ્રકારના વધારે પડતા ઉત્સાહમાં આવી જઈને ગમે તે રીતે વાહન ચલાવીએ અને પડી જઈએ કે હાથ પગ ભાંગી જાય તો આપણાને ઘણી બધી તકલીફ ઊભી થાય. આપણા કુટુંબ માટે, આપણા સમાજ માટે આપણાને એ નુકસાનકારક બાબત છે. તો હું બધા યુવાનોને એટલી જ વિનંતી કરીશ કે આ આપણી જે ઉજવણી થાય એમાં કોઈ પણ પ્રકારનું કેફી પીણું પીને અહીંયા ના આવવું જોઈએ, બરોબર? એના માટે આખું વરસ હોય છે. તો આ ઉજવણીમાં આપણે શાંતિપૂર્વક આવીએ એવી હું પણ અહીંયા અપીલ કરું છું. મિત્રો, આપણા જે સામાજિક જે રિવાજો છે એ રિવાજોમાં બદલાવ લાવવા માટે દરેક ગામના યુવાનોએ ખૂબ મહેનત કરી અને લોકાચારમાં આપણે દસ દસ પંદર પંદર રૂમાલ લઈને જતા હતા, એના બદલે એક જ રૂમાલ, એક જ રૂમાલ એટલે કેવી રીતે આખા ગામના લોકો લઈને આવે છે એવું નહીં. જે કુટુંબમાં મરણ થયું હોય એ કુટુંબના જમાઈ કે ફુવા હોય એ જ રૂમાલ લાવે, એ રીતનો આપનો રિવાજ હતો. પણ આપણે આખા ગામના જમાઈ રૂમાલ લઈને આવે છે તો એ પ્રથા પણ આપણે સુધારવાની જરૂર છે. દર મહિને આપણે દરેક તાલુકામાં એક કરોડ રૂપિયાની બચત થાય છે મિત્રો. એક તાલુકામાં એક કરોડ, આપણા દાંતા, પોશીના અને ખેડબ્રહ્મા ત્રણ તાલુકામાં ત્રણ કરોડ રૂપિયા દર મહિને બચત થાય છે. તમે વિચાર કરો, બાર મહિનાના છત્રીસ કરોડ રૂપિયા થયા અને આપણે પાંચેક વર્ષથી આ કામ કરીએ છીએ. એક અબજ ઉપર આપણી આદિવાસીઓની રકમ જે ખોટી રીતે વેપારીઓ પાસે જતી હતી એ આપણે બચાવી શક્યા છીએ. નાતનો પ્રસંગ હોય તો આપણે બધા પાઘડીઓ બધાને બંધાવતા હતા, એમાં પણ આપણે એક પાઘડી બંધાવવાનો રિવાજ લઈ આવ્યા. એના કારણે પણ નાતમાં આપણે એક એક વ્યક્તિને દસ દસ હજાર કે પાંચ પાંચ હજાર રૂપિયાનો ખર્ચ થતો હતો, એ આપણે હજાર કે પંદરસો સુધી સીમિત કરી શક્યા છીએ. તો આ આપણા સમાજના જે ખોટા રિવાજો છે એ રિવાજો બદલવાની જરૂર છે અને એ જે આપણા ખોટા પૈસા જાય છે એ બાળકોના શિક્ષણ પાછળ વાપરવામાં આવે એ દિશામાં આપણે કામ કરીશું તો સમાજનો બદલાવ આવશે. બાકી વાતો કરવાથી કાંઈ થવાનું નથી. એક દિવસ નાચગાન કે એક દિવસ સારી વાતો કરવાથી આપણા સમાજમાં પરિવર્તન આવવાનું નથી. તો આપણે સૌ કટિબદ્ધ થઈએ અને આપણા ગામમાં કોઈ પણ પ્રકારના આપણા જે રિવાજો નક્કી કર્યા હોય એનો ભંગ થતો હોય તો દસ યુવાનો જઈને ત્યાં વિરોધ કરે. દરેક લોકાચારમાં કે બીજા કોઈ પણ પ્રસંગમાં રિવાજનો ભંગ થતો હોય તો આ યુવાનો આગળ આવીને અવાજ ઉઠાવશે તો જ આ આપણા ખોટા રિવાજો બંધ થશે અને તો જ આપણા આદિવાસીઓને જે આર્થિક રીતે બોજો પડે છે. આપણી આવક પચીસ હજાર હોય અને આપણી ખર્ચ હોય પચીસ અરે ત્રીસ હજારનો આપણો વર્ષનો ખર્ચ થતો હોય, આપણી આવક પચાસ હજાર હોય, આપણો ખર્ચ સાઠ હજાર થતો હોય, તો આપણે કાયમી દેવાદાર જ રહેવાના છીએ. તમે આ વર્ષે જોયું હશે કે આપણે લીલો દુકાળ જેવી હાલત છે, બરાબર? કોઈ વાવણી કરી શક્યા નથી સતત વરસાદના કારણે અને એવા ભારે વરસાદ થયા નથી તો શિયાળુ પાક પણ લેવામાં આપણને તકલીફ પડે એમ છે. જો કુદરત મહેરબાન થાય અને જો સારા વરસાદ પડે તો જ શિયાળાની ખેતી આપણે કરી શકીએ એમ છીએ. તો.